એક દાડો માર ગાવા જાવું ને દુશ્મન આયા પરીક્ષા કરવા કે ભો સિગરેટ બહુ પીવા છે, હારમ હારું ભારે સિગરેટ નું પેકેટ લઈને ઓને સિગરેટ પાઓ, ઓનો અવાજ જતો રે. મારે ગાવાનું ચાલુ, ધૂણવાનું ચાલુ ને દુનિયાની સભા જો મા ભણ બાવીસ સિગરેટ પીને હોમાં એવું કીધું, સિગરેટ હું પીવું છું પણ તારા કોઘડ લોહી ના પાડું તો હું જ્યાતોળ ના લેબડાની દીપો ના કરું. તું કદાચ સાદુર લઈને પૈ મોય જો અવાજ બંધ થવા દઉં તો મારે દારૂ પીવો ન કોમો. ચમક જરા કોઈ સ્વાર્થમાં ફરતું હોય, હું તો નિસ્વાર્થમાં ફરું છું. દસ દાડાનો ભૂસ્યો હોઉં તો એ મારી ઓશોમાં ઊંઘ ના હોય ને મારા મોઢામાં કાળ ના હોય એવું કવરાઈ જેલું મોઢું ચડાઈને હું ફરતો નથી. હું તો ચુવાળ પંથકમાં દેરા રબારીઓનું રાજ કરાઈ, દરબારોનું રાજ બંધ કરાઈ, ગાયોના ડબ્બા તોડાઈ, મારી મરજીથી સરપંચ બનાવીને એવો ઇતિહાસ બનાવી નાની ઉંમરમાં નામ કર્યું છે. માયાથી અઢી વર્ષ પેલા કોઈ ચાય નતો પાતો નતો પાતો, હગાએ હગા નતા, કુટુંબે હગું નતું. આ તો મારી જાત મહેનતની ગાદી મેં આસમાન સુધી તપાઈ છે. ચમક મા ચુવાળ ને એક દાડો દીપો નથી ગમતી. મા વાભળજે, આ મારા ઇતિહાસની વાત કરું, આવો કોઈનો ઇતિહાસ નોના નાનપણમાં નહીં હોય. બાપ મરી જો એટલે હારો કે છે, ભાઈ જો તો દીપો મેલી દેજો. મેં કીધું મારો દીપો જો છે, ઘરનું નખો જાય તો બેતાલી મારે મારા પરજા ભાઈ નહીં જોતી. એ મેં રંગમાં છૂટું કર્યું નહીં માં, મેં તો મારી દીપોનું ઘર વહન માર એના સંસારમાં રહેવું છે પાવડિયા વગાન. ભલે.
માયા કોઈ નહીં કરે દેવી વાભળજે, મામાનું મૂળ નહીં રહ્યું, એનું મૂળ રાખવા વેપાર આદર્યો છે. દેરા દેરા હરાના ગરબાના વેપાર મારો બંગલો બનાવવા નહીં આંદર્યું, એનું મઢ મંદિર બનાવવા મંડળ બનાવી રૂપિયા લઈને એના રૂપિયો મોનો છું. હું તો બીડીએ મારા રૂપિયા નહીં પીવું છું, મને એ વાલી છે. એનાથી મારા માવતર પછી કાકા કુટુંબનો ભાઈ ભોવડ પછી તંદાળ નતું ગમતી દીપો એ ગમાડવા માટે ચુવાળમાં એને પંથકે ઉતારી છે. કે દેવી એક દાડો મારા મારા એવું કેતા કે ઓનો લુગડો ફાટી ગયેલો નો શકન ના લેવાય તારે તો રબારી ને એવું હોય કે રબારી શકન ના લેવાય, તાર મારો નેહડો મારા શકન ની રાહ જોઈને ઉભો હોય છે. માં તારા જેવા દઈ દેરાની જરૂર છે. ખાનારા ખાઈ જતા રહેવાના, આ ગાનારા ગઈ જતા રહેવાના, ધૂણવા વાળા ધૂણી જતા રહેવાના. તારા ઓના જેવી હોય રહેશે ને ઓના પુરમાર ભરિયાલ છે મારી વેળાની દેવી વહી તો. વગાડો પાવળિયા ચોધીનું વગાડો.